જય માતાજી, જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને આપણે કાકા અને જયદીપભાઈ બંકો. હવે ત્રિશુલનો કલર કરવાનો હો, અંદર મંદિરમાં કાઢવાનો. અને આ જે નોમ છે
હવે કાલી ગોળો કરી લઉં.
એમાં કલર કરવાનો હો.
મોરીએ રે ને મહી મીરે.
બે કલર લાયા હા, સિલ્વર અને ગોલ્ડન. એ પતી ગયા હતા તે.
લે ગોળો પકડી રાખો.
કાલજી પેલા કુડા ના ધ્યાન મળેલું ગુણ નાખી.
અને હવે પક્કડ નગર હા. અને ફાઇનલી ત્રિશુળ.
એ નામ લખવા એક કામ કર, આ ડબ્બી જ લઈ જા.
નથી કે કઈ હશે.
એ ડબ્બીમાં લખજે નામ.
પલંગમાં જતી રહે ઘરમાં.
નોમ સિલ્વર અક્ષર કે હે પેલા કા
હા,
આરો લઈને જઈએ.
નોમ સિલ્વર અક્ષર લખું.
એ ડબ્બીમાં એને કલર લેજો આડો જ, એટલે નેત્રની
પછી આને લઈને જઈએ.
સિલ્વર હી.
નોમ એ જાડા કલર હિન લખવાનું.
અને જો
હા,
અરે પટ્ટો બજાર લાલ નહીં યાર.
ચિયો
એ આ
આરો ગોલ્ડન કરી નાખવાનો પટ્ટો,
અત્યારે લે, મને ચાલુ કરી દે, મોટી પેસી લઈને
બરોબર?
હો. અને આ આપણે વાઘ છે, આજ વાઘ કૂતરું કઈ ગયું.
આમ ગોલ્ડન ને સિલ્વર મારવાનો.
જા, પેસી લઈ જા વિરાટ, બત્તી લે.
જા.
કઈ બેસે?
લે.
આપણે અને મિત્રો, આપણે કલર કોમ ચાલુ હો. અને જો આ આપણે પાથોજી બત્તી ચાલી રહ્યા હો, પાથો કિંગ, આ બંકો,
આ શંકો.
આ કોમેડી કાકા.
ક્યાં કરતા હે?
એ હાજ નાખ આપણે. આ કાકા આપણે હંગાત હોય હો, પણ આ કાકા કહેવાય ને કે દોટાઈનું કર, એ દોટા સિવાય જવાબ ના આલે.
અને આપણે જે કંઈ આગળના બ્લોગમાં કીધું હતું કે જારીનું કોક કરશું, તો જારી ખોલવાનું ચાલુ હો. મિત્રો, આપણે મોટા ભાગનું કામ પતી ગયું. જે સિલ્વર પટ્ટો મારવાનો તો પટ્ટો થઈ ગયો હો. હવે ખાલી નોમ લખવાનું એકલું રહ્યું હોય, એ થોડો કલર હુકાય પછી લખી દઉં હું. અને જુઓ, સિલ્વર પટ્ટો થઈ ગયો હો. લાલ પટ્ટાની જગ્યાએ સિલ્વર પટ્ટો કરી નાખ્યો હો અને ઉપર આ કુંટીમાં સિલ્વર પટ્ટો કરી નાખ્યો.